નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકનો માનવતાવાદી અભિગમ. ડાયવર્ટ કરાયેલી ટ્રેનના મુસાફરોને જમાડવા બોગીએ બોગીએ ફરી મયંકભાઈએ ફૂડ પેકેટ વેચ્યા. ભારે વરસાદને કારણે ભુજ દાદર ટ્રેનને મહેસાણા ડાયવર્ટ કરાઈ છે. આ ટ્રેન ગઈકાલથી મુંબઈથી નીકળી હોવા છતાં મુસાફરો હજુ મુકામે પહોંચ્યા નથી. મહેસાણા રેલવે સ્ટેશન ખાતે ટ્રેન આવતી હોવાના મેસેજ મળતા જ મયંકભાઈ જાતે ફૂડ પેકેટ લઈને દોડી આવ્યા. મયંકભાઈ નાયકે કહ્યું, સેવા એ જ પરમો ધર્મ. મારા મહેસાણાથી કોઈ ભૂખ્યું ના જવું જોઈએ. મયંકભાઈ નાયક.
અમે ઘણા લાંબા સમયથી ટ્રેનમાં જઈએ અને રસ્તામાં કોઈ ખાવાની વ્યવસ્થા હતી નહીં, તો આમને આપીને સારી વ્યવસ્થા કરી આપી અમને.
આજે વરસાદના કારણે ટ્રેનો ડ્રાઈવર થઈ છે, એક સાંસદ સભ્ય પોતે વેચવા આવ્યા છે. આવું કોઈ દિવસ જોયું છે તમે?
ના, ના, ક્યાંય નથી જોયું.
ખાલી એ કે તમારી રીતે તમે જોયું.
ફર્સ્ટ ટાઈમ જોયું કે આપણે
આપી છે. અમને બહુ મજા આવી અને ખુશી થઈ. આવી સેવા કરતા રહો સાહેબ.
શું સેવા કરી સાહેબે આજે?
હવે જમવાનું આપ્યું, પાણી આપી.
આવા કોઈ સાંસદ જોયા છે કે સીધા પોતે જાતે વેચવા આવે?
અરે, આવ્યા છે, પોતે ચપ્પલ નથી પગમાં સાહેબના. એના ઉપર શું જોઈએ ભાઈ? સાહેબના પગમાં ચપ્પલ નથી, અમારા પગમાં ચપ્પલ છે.
आज हमारे मेहसाणा के राज्यसभा के सांसद श्री मयंक भाई नायक ने
સાહેબ, આ જે આપણે સેવા કરી છે, શું કહેશો આપ?
આજે ભારે વરસાદના કારણે સામખિયાળીવાળો રસ્તો, માળિયા મિયાણીવાળો રસ્તો રેલ ટ્રેક દુર્ગ્રસ્ત હોવાથી આ ટ્રેન અહીંયા ડાયવર્ટ થયેલી દાદરવાળી, દાદરથી કચ્છવાળી. તો મને હમણાં કલાક પહેલાં રેલવેમાંથી સમાચાર મળ્યા કે આખી ટ્રેન ભૂખી છે. બધા જ માટે અમારા બધા કાર્યકર્તાઓ દ્વારા ફૂડ પેકેટની વ્યવસ્થા કરી અને આખી ટ્રેનના બધા જ લોકોને ફૂડ પેકેટ, પાણીની બોટલ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અમારું અહોભાગ્ય છે કે આ પ્રકારની સેવા કરવાનો લાભ મહેસાણાની ધરતી ઉપર અમને આ ટ્રેનમાં કરવા મળ્યો, એટલે અમે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ. અને આ ટ્રેનમાં બધા જ લોકો ગઈકાલના નીકળ્યા છે, તો આજે ભૂખ્યા હતા, તો એમને પણ અમારી સાથે બધા જ લોકોનો આભાર અને અભિનંદન વ્યક્ત કર્યા છે.